ડુપ્લિકેટની ભરમાર વચ્ચે બનાસકાંઠા એલસીબીની મોટી કાર્યવાહી. દિયોદરના ડુચકવાડાગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું કૌભાંડ ઝડપાયું. સબસિડીયુક્ત યુરિયા ખાતરમાંથી બનાવવામાં આવતું હતું ડુપ્લિકેટ યુરિયા લિક્વિડ. ડુચકવાડા ગામની સીમમાં ખેડૂતના ખેતરમાં ચાલતું હતું ડુપ્લિકેટ લિક્વિડ બનાવવાની ફેક્ટરી. બાતમીના આધારે એલસીબી રેડ કરી ઝડપી પાડ્યું મોટા પ્રમાણમાં સબસિડીયુક્ત યુરિયા ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિતનો મુદ્દામાલ. એલસીબી દિયોદર પોલીસ મથકે મુદ્દામાલ લઈ જાય વધુ કાર્યવાહી હાથ ધરી. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું, ખેડૂતે લિક્વિડ બનાવવાની પ્લાન્ટ ઊભો કરાયો તે જમીન આપી હતી ભાડાપટ્ટે અન્ય વ્યક્તિઓને. પોલીસની તપાસમાં સમગ્ર મામલો આવશે સામે. સબસિડીયુક્ત ખાતર ક્યાંથી લવાતું હતું, ડુપ્લિકેટ લિક્વિડ ક્યાં વેચાતું હતું? અહેવાલ દરગાજી સુદેશા, બનાસ.